નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 4 તારીખ ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, આજે અંદાજે તો 15-16 પાલ જોવા મળી રહ્યા હતા મિત્રો. આવક તો ગઈકાલે જેવી જ હતી પાલમાં મિત્રો. અને જો છેલ્લા 1, 2, 3 પાલની હરાજીનું કામકાજ બાકી છે મિત્રો. ભારીમાં કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. આવક ઓછી છે જેથી મિત્રો આજે હરાજીનું કામકાજ થોડુંક જલ્દી કમ્પ્લીટ થઈ ગયું છે. આજે ભારીમાં આવક ઓછી જોવા મળી હતી. તો મિત્રો ચાલો મિત્રો, મેં આગળ વિડીયો શૂટ કરી લીધો છે, તો આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો.
ટ્રાન્સપોર્ટ નગરમાં 7495 નંબરનો અલ્ટ્રો
1546 સુપર એ ગ્રેડ કપાસ.
તાત્કાલિક હટાવી લેવા.
આ 15 ને 71માં લખી જાગનાથમાં.
1571 સુપર એ ગ્રેડ કપાસ.
91, 96, 15 1, 6, 11, 16, 91, 96, 15 1, 1501 રૂપિયા જાગનાથ.
1501, 1501 ભાવ થયો છે. મીડિયમ સુપર કપાસ છે, પેચીવાળો.
11, 16, 21, 24, 31, આ 15 ને 31, 36, 41, 46, 51, 15 51.
1551 સુપર એ ગ્રેડ કપાસ.
ગેરંટી છે દરિયા સુધી.
હા, 15 ને 60માં લખ રામા.
1566 સુપર એ ગ્રેડ કપાસ.
71, 15 ને 71માં લખ રામા.
1571 સુપર એ ગ્રેડ કપાસ.
40, 51, 56, 61, 60, 71, 72, 73, 81, 86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 21, 15 ને 21માં લખ રામા.
1521 સુપર એ ગ્રેડ કપાસ.
13 51, 11, 16, 21, 26, 14 ને 26માં લખો રામા.
1424 મીડિયમ સુપર કપાસ પેચીવાળો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોનો ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, હાઈસ્ટમાં મિત્રો અત્યારે પાલમાં 1571 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, નીચા ભાવમાં પાલની વાત કરું તો 1400 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.